ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શિનોર શાખા દ્વારા આજે ખૂબ સુંદર જન્માષ્ટમી મહોત્સવ ઉજવ્યો, જેમાં શિનોર તાલુકાના આસપાસના ગામોના ભાઈ બહેનોએ પણ લાભ લીધો હતો. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ વાસ્તવમાં આધ્યાત્મિક રહસ્ય એવું છે કે શ્રી કૃષ્ણ અર્થાત શોલે કલા સંપૂર્ણ નિર્વિકારી, મર્યાદા પુરુષોત્તમ, સર્વગુણ સંપન્ન. એટલા માટે સતયુગથી લઈને આજે ચારેય યુગોના અંતિમ ચરણમાં, કલયુગના અંતમાં પણ તેમની પૂજા અર્ચના અને જન્મોત્સવ ઉજવવામાં આવે છે. શ્રી કૃષ્ણ અર્થાત સતયુગી દુનિયાના મહારાજકુમાર કલયુગના અંતિમ ચરણમાં અને સતયુગના પ્રારંભિક સમય ભગવાન શિવ આ ધરા પર અવતરણ કરીને સત્ય ગીતા જ્ઞાન આપીને આપણને બધાને શ્રી કૃષ્ણની દુનિયામાં લઈ જવા આવ્યા છે. ત્યારે ચાલો ઈશ્વરીય જ્ઞાન દ્વારા સંકલ્પ પરિવર્તન કરી સંસ્કાર બદલીએ, વ્યસનો, વિકારો અને ડિજિટલ દુનિયામાંથી બહાર આવીને ઈશ્વરનું સ્મરણ કરીએ, ગુણોને ધારણ કરીએ અને શ્રી કૃષ્ણની દુનિયામાં અર્થાત સતીયુગમાં જવાની તૈયારી કરીએ. ઈશ્વરીય સેવામાં રાજયોગીની બ્રહ્માકુમારી ધરતીબેન શિનોર સેવા કેન્દ્ર સંચાલિત ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જેશલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય આખા ભારતમાં આજે ઉજવી રહ્યું છે જન્માષ્ટમી મહોત્સવ. એ જ રીતે બ્રહ્માકુમારી શિનોરમાં પણ આજે બહુ જ સુંદર જન્માષ્ટમી મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં શિનોર તાલુકા
આસપાસના ગામના ભાઈ બહેનો
બાળકોએ ખૂબ ઉમંગ અને
આમાં લાભ લીધો.
બધાને જન્માષ્ટમીનું આધ્યાત્મિક રહસ્ય સમજાવતા બતાવ્યું કે શ્રી કૃષ્ણ જ્યારે આ ધરા પર અવતરણ કરે છે ત્યારે ભારત સ્વર્ગમાં પરિવર્તિત થાય છે. શ્રી કૃષ્ણ અર્થાત સોલે કલા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી, મર્યાદા પુરુષોત્તમ, અહિંસા પરમો ધર્મવાળી આત્મા છે. તો આપણે બધા પણ ચાલો એમના સમાન બનીને શ્રેષ્ઠ પુરુષાર્થ કરીને ભારતને સ્વર્ણિમ બનાવીએ. ઓમ શાંતિ.